ઘર એ દિવાલો નથી, એક અહેસાસ છે. જ્યારે તમે ક્યાંક ફરવા જાઓ છો અને ત્યાંથી રિટર્ન થાવ તો મનમાં એક જ ફીલ થાય છે, હા, આપણું ઘર. એવા લોકો માટે આજે 170 વારના પ્લોટ સાઇઝમાં 2 બીએચકેનું સિંગલ માળનું 2 BHK semi furnish tenement લઈને આવ્યો છું. કલોલ સિટીની અંદર લોકેશન રહેવાનું છે. હાઈવેથી બિલકુલ નજીકમાં તમારું આ ટેનામેન્ટ રહેવાનું છે. આજે તમારા માટે એવી જ ચોઇસ RadheKrishna real estate લઈને આવ્યું છે ખાસ તમારા માટે. મકાનની પ્રાઇસની વાત કરું તો 1 કરોડ ને 15 લાખ રૂપિયા રાખેલી છે. મીટિંગમાં ભાવ થશે. કોર્નરનું ટેનામેન્ટ રહેવાનું છે. તમને આગળ આ સ્પેસ મળી જવાની છે. આ મકાનની અંદર ટોટલી ફ્લોરિંગ ચેન્જ કરેલું છે. આગળ આવતા તમને તમારી એન્ટ્રી ઉત્તર દિશાની રહેશે. તમારું સર્વપ્રથમ લિવિંગ રૂમ જે લાર્જ સાઇઝમાં રહેવાનું છે. ફ્લોરિંગ ટોટલી નવું, સરસ વ્હાઇટ કલર કરેલો છે. આ બાજુ આવતા તમને એક માસ્ટર બેડરૂમ મળી જવાનો છે. માસ્ટર બેડરૂમની અંદર તમારો બેડ રહેશે, વોર્ડરોબ છે, ઉપર માળિયું છે, એટેચ ટોયલેટ બાથરૂમ. બહાર આવતા બેડરૂમની જોડે તમારું રસોડું, જેમાં પ્લેટફોર્મ છે. સ્ટોર રૂમની સાઇઝ મોટી છે. એમાં તમારું મંદિર પણ આવી જશે, એટલી જોરદાર સ્પેસ રહેવાની છે અને ગેસ લાઇન રસોડામાં અવેલેબલ છે. ઉપર તમને મળી જશે માળિયું. એની બાજુમાં બીજો માસ્ટર બેડરૂમ છે, જેમાં તમારો બેડ, ડ્રેસિંગ કબાટ છે, અહીંયા સ્ટડી ટેબલ છે અને તમારું વર્ક પણ તમે કરી શકો. ત્યાં તમને કબાટ પણ મળવાનું છે અને આ બેડરૂમમાં રહેશે તમારું એટેચ ટોયલેટ બાથરૂમ. આ ટેનામેન્ટ તમે શોધી રહ્યા હતા તો આ પ્રોપર્ટી તમારા માટે આજે RadheKrishna real estate લઈને આવ્યું છે. આવી જ પ્રોપર્ટી માટે અમારું પેજને ફોલો, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. બહાર તમને એલ શેપમાં તમને આ સ્પેસ મળવાની છે અને તમે આ સ્પેસમાં રસોડામાંથી પણ આવી શકો છો. પાછળ પણ તમને અહીંયા જગ્યા મળશે, જેમાં તમારી ચોકડી અને વોશ બેસિન. આ પ્રોપર્ટીની વિઝિટ બુક કરવા માટે આજે જ RadheKrishna real એસ્ટેટનો સંપર્ક કરો. નીચે ટોટલી ડિટેલ્સ આપી દીધેલી છે. રાધે રાધે.